શહેરના શ્રી સમસ્ત ચોરાસી ભંડારી જ્ઞાતિ પંચના દસ ગામોનો ગરબા મહોત્સવ યોજાયો હતો. અડાજણના સરિતા સાગર સંકુલના ગ્રાઉન્ડમાં આ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રમુખ દિનેશભાઈ વાડીવાળાએ જણાવ્યું હતું કે દસ ગામની જ મહિલા મંડળ અને દીકરીઓએ ખૂબ મહેનત કરી છે અને આ ગરબા મહોત્સવ સારી રીતે પૂર્ણ કર્યા છે. વાત કરીએ તો દસ ગામમાંથી ચાર ગામોએ પરંપરાગત ગરબાની કૃતિઓ રજૂ કરી હતી અને આ ઉપરાંત બહેનો દ્વારા થાળી આરતી શણગારની પણ હરીફાઈ યોજવામાં આવી હતી. એમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાયા હતા. સમાજ દ્વારા પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ આપવામાં આવ્યું હતું.
રક્ષાબેન ભરતભાઈ ભાજીવાલા.
આ કયા સમાજ સાથે જોડાયેલા છો ને આજે સમાજ દ્વારા શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
અમે ભંડારી સમાજ સાથે જોડાયેલા છીએ. ભંડારી ચોર્યાસી ભંડારી જ્ઞાતિ પંચ તરફથી આયોજિત ગરબા મહોત્સવમાં ભાગ લીધેલો છે બધી
આયોજિત ગરબા મહોત્સવ.
બેન, એમાં એક પરંપરાગત ગરબા બી રજૂ કર્યા, કેટલી કૃતિઓ એવી હતી, કેટલા કલાકની મહેનત હતી બહેનોની અને શું કહેશો?
બહેનોએ. હા, પંદર દિવસે અમને ખબર મળી, ત્યાર પછી અમારી મિટિંગો થઈ, ત્યાર પછી છોકરીઓને તૈયાર કરી, સિલેક્શન થયું છોકરીઓનું, ગીતનું સિલેક્શન કર્યું, ત્યાર પછી આ ગરબાઓની કૃતિઓ તૈયારી કરી.
સિલેક્શન કર્યું, ગીતનું સિલેક્શન.
અમે દસ વર્ષથી ત્રેસઠ વર્ષ સુધીની બહેનને અમારા ગામના ગરબામાં જોડેલા છે અમે.
બરાબર. બેન, જે પંદર દિવસની આ મહેનત છે તમારી, તો કે રોજના કેટલા કલાક, કારણ કે ઘરનું કામ બી કરવાનું, બહાર બી નોકરી કરતી હશે કોઈ બહેનો,
હા,
અમે લોકો નવ થી બાર, સાડા બાર, એક વાગ્યા
તો કઈ રીતે બેલેન્સ રાખે?
અમે રોજના નવથી બાર નવથી બાર કે એક વાગ્યા સુધીની મહેનત કરી છે રોજ રાતે.
સુધી. રોજ ચાર સાડા બાર એક રાત્રે. અને ઘરની સાફ સફાઈ,
તમારા ગરબાનું બે ચાર લીટી,
હા
ગરબાની બેઠક.
તમે જે ગરબો રજૂ કર્યો એની બે ચાર લીટી કહી દો.
હા, ગરબાની બે ચાલુ.
તમે ગાયેલા.
માળી તમે પાટણના પટરાણી થઈને આવો, માં તમે પાટણના પટરાણી થઈને આવો.
ભાઈઓ બહેનો, દીકરા દીકરીઓ જોડાયેલા
ટોટલ દસ ગામના છે, જેના રાંદેર, અડાજણ, ભાઠા, સૈયદપરા, નાનપરા.
દસ ગામના, અને તમે કોન્ટેક્ટ આની તૈયારીઓ ક્યારથી શરૂ કરી દેતા હો છો?
એક મહિનો પહેલાં અમે તૈયારી ચાલુ કરીએ છીએ.
વાત કરીએ તો દિનેશભાઈ, સમાજના ગરબા મહોત્સવ દર વર્ષે યોજો છો, તો આમાં જે આનો ઉદ્દેશ શું હોય છે?
હમ હમ એક સંગઠન થાય ને આપણા છોકરા છોકરીઓ, આપણા દીકરા દીકરીઓ એક સાથે રમે, એકબીજાને ઓળખતા થાય એમ.
વાત કરીએ તો સૌથી નાનામાં નાનો ખેલૈયો અને સૌથી મોટા મોટા ખેલૈયા કેટલા ઉંમરના?
હમ અત્યારે અમે અત્યારે રમે છે, અત્યારે અડસઠ વર્ષના, ઇઠ્ઠોતેર વર્ષના એક બેન છે ને લગભગ સિત્તેર વર્ષની આસપાસના એક જેન્ટ્સ બી રમે છે. નાનામાં નાના દીકરો ત્રણ વર્ષના સુધીના છે.
અ, સ- સમાજને બીજો શું સંદેશો આપશો?
સમાજના સંદેશો એ આપે છે કે આ જે અમે કરીએ છીએ બધું ડોનેશનના રૂપે કરી રહ્યા છે. અત્યારે બી આ ઇનામો વિતરણ કરવાના તે બી બધા ડોનેશનથી જ મળેલા છે. એક સંગઠન અમારું ઊભું થઈ રહેલું છે ને અત્યાર સુધી જ્ઞાતિને ઓળખ માટે અમારે કહેવું પડતું કે અમે આ જ્ઞાતિના આજે લોકો અમને ઓળખતા થયા છે. એ બી આમાં સંગઠન મજબૂત બન્યું છે.
આ આરતી શણગાર જોયો, શું કહેશો?
હમ આરતી શણગારમાં તો એકચ્યુઅલી તો અમે જે જજ કર્યા છે તે લોકોને હવે પ્રોબ્લેમ એવો છે કે કોને પહેલો નંબર આપવો એમ, કેમ કે એટલું સુંદર આયોજન થયું છે એના માટે દરેક ગામમાંથી દરેક કોઈ બી લેડીઝો ભાગ લેવો હોય તે લઈ શકતા હતા.
આરતી અને શણગાર જોયા પછી
તો અત્યારે સારામાં સારી રંગોલી બધી જ એ જ સોરી થાળી શણગાર છે.
એન્ટ્રન્સથી અત્યાર સુધી જે ડેકોરેશન કર્યું છે તો કોને કરેલું છે?
ડેકોરેશનમાં અમે એક સમિતિ જ બનાવેલી છે સ્પેશિયલ. એ સમિતિ કોર કમિટી જ આખી ને બીજી અમારા એક્ટિવ કમિટી, એ કમિટી ભેગી થઈને આ આયોજન આખું કરે.